શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા છે.
ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા
છે. તને વિધ વિધ રૂપમાં જોવ મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
તને વિધ વિધ રૂપમાં જોઉં મારા વાલા, તારા દર્શન મારે કરવા
છે. ઓલા કાના રે, મથુરા નગરીની જેલમાં.
ઓલા કાના રે, મથુરા નગરીની જેલ
તે તો જન્મ લીધો મધરાત મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
તે તો જન્મ લીધો મધરાતે મારા વાલા, તારા દર્શન મારે કરવા છે.
ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા છે.
ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા
છે. તને વિધ વિધ રૂપમાં જોવ મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
તને વિધ વિધ રૂપમાં જોઉં મારા વાલા, તારા દર્શન મારે કરવા
છે. ઓલા કાના રે, માતા જશોદાની ગોદમાં.
ઓલા કાના રે, માતા જશોદાની ગોદ
તને બાલ સ્વરૂપમાં જોવ મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
તને બાલ સ્વરૂપમાં જોઉં મારા વાલા, તારા દર્શન મારે કરવા છે.
ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા છે.
ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા
છે. તને વિધ વિધ રૂપમાં જોવ મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
તને વિધ વિધ રૂપમાં જોઉં મારા વાલા, તારા દર્શન મારે કરવા
છે. ઓલા કાના રે, ગોકુળ ગામના ગોંદરે.
ઓલા.
કાના રે ગોકુળ ગામના ગોંદરે.
રે તને ધેનું ચરાવતા જોવ મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
હે તને ધેનું ચરાવતા જોઉં મારા વાલા, તારા દર્શન મારે કરવા છે.
તે ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા છે.
હે ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા છે.
તે તને વિધ વિધ રૂપમાં જોવ મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
હે તને વિધ વિધ રૂપમાં જોઉં મારા વાલા, તારા દર્શન મારે કરવા છે.
તે ઓલા કાના રે, ગોપ ગોવાળિયાની સંગમાં
હા ઓલા કાના રે, ગોપ ગોવાળિયાની સંગમાં.
અમા તને મટકી ફોડતા જોવ મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
હે તને મટકી ફોડતા જોઉં મારા વાલા, તારા દર્શન મારે કરવા છે.
તે ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા છે.
હે ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા છે.
તે તને વિધ વિધ રૂપમાં જોવ મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
હે તને વિધ વિધ રૂપમાં જોઉં મારા વાલા, તારા દર્શન મારે કરવા છે.
તે ઓલા કાના રે, કદમ કેરા ઝાડવે
હે ઓલા કાના રે, કદમ કેરા ઝાડવે.
વે તને વસ્ત્ર હરતા જોવ મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
હે તને વસ્ત્ર હરતા જોઉં મારા વાલા, તારા દર્શન મારે કરવા છે.
તે ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા છે.
હે ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા છે.
તે તને વિધ વિધ રૂપમાં જોવ મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
હે તને વિધ વિધ રૂપમાં જોઉં મારા વાલા, તારા દર્શન મારે કરવા છે.
તે ઓલા કાના રે, કાલંદરીને કાઠડે
હે ઓલા કાના રે, કાલંદરીના કાઠડે.
તને ગેડી દડે રમતા જોવ મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
તને ગેડી દડે રમતા જોઉં મારા વાલા, તારા દર્શન મારે કરવા છે.
ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા છે.
ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા છે.
તને વિધ વિધ રૂપમાં જોવ મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
તને વિધ વિધ રૂપમાં જોઉં મારા વાલા, તારા દર્શન મારે કરવા છે.
ઓલા કાના રે, સોળસે ગોપીયુની સાથમાં.
ઓલા કાના રે, સોળસે ગોપીયુની સાથોમાં.
તને રાસ રમતા જોવ મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
તને રાસ રમતા જોઉં મારા વાલા, તારા દર્શન મારે કરવા છે.
ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા છે.
ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા છે.
તને વિધ વિધ રૂપમાં જોવ મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
તને વિધ વિધ રૂપમાં જોઉં મારા વાલા, તારા દર્શન મારે કરવા છે.
ઓલા કાના રે, રાધા રાણીની સંગમાં.
ઓલા કાના રે, રાધા રાણીની સંગમાં.
તને યુગલ સ્વરૂપે જોવ મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
તને યુગલ સ્વરૂપે જોઉં મારા વાલા, તારા દર્શન મારે કરવા છે.
ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા છે.
ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા છે.
તને વિધ વિધ રૂપમાં જોવ મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
તને વિધ વિધ રૂપમાં જોઉં મારા વાલા, તારા દર્શન મારે કરવા છે.
ઓલા કાના રે, મહેતા નરસિંહના સ્વામી સામળિયા.
ઓલા કાના રે, મહેતા નરસિંહના સ્વામી સામળિયા.
અમને દેજો શ્રી વ્રજમાં વાસ મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
અમને દેજો શ્રી વ્રજમાં વાસ મારા વાલા, તારા દર્શન મારે કરવા છે.
ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા છે.
ઓલા કાના રે, તારા દર્શન મારે કરવા છે.
તને વિધ વિધ રૂપમાં જોવ મારવાલા, તારા દર્શન મારે કરવા છે.
તને વિધ વિધ રૂપમાં જોઉં મારા વાલા, તારા દર્શન મારે કરવા છે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.